તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું વ્હીકલ બજાર યુટ્યુબ ચેનલમાં. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા જો કોઈ મારા ભાઈને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો આપણી ચેનલ પર ફ્રીમાં જાહેરાત કરી આપીશું. તો વિડીયોમાં આપણા WhatsApp નંબર આપેલા છે, ત્યાસી બસો સાત પચીસ સાત સાડત્રીસ. આ નંબર પર વિડીયો માંગ લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે. તો આજે અમારી પાસે Ashok Leyland ટ્રક વેચવા માટે આવેલ છે. જો કોઈ મારા ભાઈને ગાડી લેવાની હોય તો ગાડી પાવરફુલ ટીપટોપ કન્ડિશનમાં છે, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. બે હજાર અઢારનું મોડલ છે, ખૂબ સાચવેલી ગાડી છે. ગાડી જોવા માટે રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો. ગાડીમાં બધી સિસ્ટમ ચાલુ જ છે. ગાડીના બધા કાગળિયા પણ કમ્પ્લીટ છે. ટીપટોપ કટમાં ગાડીની કન્ડિશન છે. ગાડીનું કન્ડિશન જોરદાર છે. ગાડીના બધાય ટાયર પણ સારા છે. સેકન્ડ ઓનર છે. પોરબંદર પાર્સિંગ ગાડી છે. ગાડીમાં ખર્ચો નથી. ગાડીની કિંમતની વાત કરીએ તો કિંમત ત્રેવીસ લાખ રાખેલ છે. કોઈ મિત્રને ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. ભાઈ જોડે સંપર્ક કરી ગાડી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ગાડી વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે. તમારે પણ કોઈ પણ વાહન લેવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળશે. તો હવે મળીશું નવા વિડીયોમાં.